બચ્ચુ બાપા નાસ્તો આવી ગયો. ગાયો જોયું અંદર. હા, મારી વાડીનો મગર બિલાડો. હાલો, નાસ્તો આવી ગયો. હે
ડુંગળીનો રોપ આવ્યો તો મોગો ક્યારો
હા, તો એ આજે તો નહીં મેળા. આજે તો પપ્પા બહાર જાય ને હું બહાર જવાનો.
કાંઈ.
હા, કાલે વાવવું જો ડુંગળીના રોપ. આ એવા ફઈની વાડીએથી, રામપરાથી. જોરદાર મસ્ત. આ છે નીણ બપોર સુધીની છાણા. હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા અત્યારમાં આપણી વાડીએ. ટાઈટ બહુ કાંઈ છે નહીં આજે, કાલ કરતાં ઓછી છે. કહેડા જેવું થઈ ગયું હે વાતાવરણ. એક બે ત્રણ તારીખની આગાહી છે, વળી પાછી નીણ ઢાંકવી જો હે. કેટલીક વાર ઢાંકવી હે. સરસ મજાનું નજારો, એને લીલકુડું ખેતર, પચીસ વીઘાનો બગીચો, ઉગતો સૂરજ. વાહ ભાઈ વાહ, અહીં ઘટે નહીં હો ભાઈ. બહુ તડકો કઈ હે નહીં. બસો બાપા ડુંગળીની રોપનું વાવવાનું કહેતા હતા, પણ એ આજે નહીં મેળાવે, કે આજે તો પપ્પાને અને મમ્મીને ખોટકે જવાનું છે અને મારે જુનાગઢ બાજુ જવાનું છે કામથી. ચીક્કુ એટલે એને રહેવું જોઈએ શોરૂમે, લેવું છે. જો આમાં મધ બેઠું હો ઢુવામાં.
વ્હાઈટ કલરના ગુલાબ. આમાં પાંખડીઓ થોડીક ખરી ગઈ છે, આ હજી ખીલતો આવે છે. વ્હાઈટ કલરનું ગુલાબ શિયાળામાં જ સારું એવું ખીલે, એ ચોમાસામાં ને ઉનાળામાં તો બરી જાય ને એવું થાય. અત્યારે મસ્ત ખીલે. આ પિંક કલર, આ લાલ કલર એકદમ રેડ.